સિહોર નગરપાલિકા ખાતે સફાઈ કામદારોના પ્રશ્નોની માંગણીને અમલમાં લેવા આવેદનપત્ર અપાયું.
કાયદો કાયદો હાથમાં નથી લેવો. કાયદો આપણે શું કામ હાથમાં લેવો? કાયદો આપણે શું કામ હાથમાં લેવો છે?
ના ના, લેવાય છે, બધું લેવાય છે.
એમ ન લેવાય.
તમે એમના ભાઈ પૂછે તો જવાબ તો આપો.
કાંઈ વાંધો નહીં, હાલો સાહેબ, હાલો.
હતી બરોબર, એમાં જે નગરપાલિકા એરિયા હતો એટલો જ છે, એમાં કોઈ ફેરફાર નથી થયો.
પછી બે હજાર બે હજાર અગિયાર પછી તમે દરખાસ્ત કરી?
સાહેબ, તમે દરખાસ્ત કરેલી ખરી?
શેની?
બે હજાર અગિયાર પછી તમે દરખાસ્ત કરી સિહોર નગરપાલિકાની એટલે હદ વધારાની?
બે અગિયાર પછીની તમે વસ્તી અને વિસ્તાર વધારાની અવેજ વિસ્તારની તમે દરખાસ્ત કરેલી ખરી? અવેજ વિસ્તાર
પણ હદ વિસ્તાર અમારો વધ્યો જ નથી તો ક્યાંથી દરખાસ્ત કરે?
ના સાહેબ, વસ્તીના વિસ્તાર વધ્યો જ હોય એવું ન હોય.
કેમ ન વધ્યો હોય સાહેબ? કેમ ન વધ્યો હોય? અત્યારે વસ્તી વધી જ હોય. આ
બે હજાર અગિયાર થી અત્યારે
અરે તમે સમજો, હદ વિસ્તાર અમારો નથી વધ્યો, બરોબર? સફાઈ કામદારની સંખ્યા કેના બેઝ ઉપર બે હજાર એક ની વસ્તીના જીઆર મુજબ થઈ છે, બરોબર? એ બે હજાર એક ની વસ્તી મુજબ જ અમારું સેટઅપ આ નક્કી થયેલું છે, બરોબર?
બે હજાર અગિયાર છેલ્લે આવ્યું. બે હજાર અગિયાર છેલ્લે બે હજાર અગિયાર
હા, એ બે હજાર એક ના વસ્તી પ્રમાણે આ સંખ્યા નક્કી કરેલી જ છે કે ભાઈ આ સફાઈ કામદારો જે છે એમાં કેટલી સંખ્યા થઈ છે? પિચોતેર સફાઈ કામદારની જગ્યા છે, એની બદલે મારી પાસે એકસો ને ચૌદ કામદાર છે અત્યારે.
વસ્ત્ર મારી વાત સાંભળો.
એમાં વયમર્યાદામાં પાંત્રીસ થી ચાલીસ જગ્યા અત્યારે હાલમાં ખાલી છે.
વસ્તી કેટલી છે અહીંયા સિહોરમાં?
વયમર્યાદામાં બધા પાંત્રીસ થી ચાલીસ છૂટા છે.
હા, પણ શું તમે જે વસ્તી વસ્તી ગણતરી નથી થઈ, સાંભળો, વસ્તી ગણતરી હજી નથી થઈ એટલે મને વસ્તીની ખબર ન હોય, કારણ કે હજી વસ્તી ગણતરી થવાની બાકી છે.
એક વ્યક્તિ પાસે ડબલ જિલ્લાનું કામ કરાવે છે. સાહેબ, હાલમાં સેનિટેશન વિભાગમાં એક વ્યક્તિ પાસે બે જિલ્લાના કામ લઈ આવે છે.
એ ભાઈ, આપણે તો સરકારે તો એવું કીધું કે તમારા વિસ્તાર અને વસ્તી પ્રમાણે તો આપણે જે જીઆર છે, સાંભળો તમે
પણ બે જિલ્લાનું
ઓગણસાઠ પાંચસો ને ઓગણ અડસઠ ને નેવું પૈસા જે ચૂકવવામાં આવ્યો છે એ હાવ આમ નામ તો નહીં ચૂકવતો હોય. એનો કાંઈ પરિપત્ર આવ્યો છે, રજૂઆત આવી છે?
જે તે સમયે સાહેબ અમારું એવું કહેવું વાત આપણે થઈ, અમારું એવું, હા, અમે એવું કહેવા માંગીએ છીએ સાહેબ.
ભાઈ, આ સરકારનો પરિપત્ર છે, મેં આપણે કાલે વાત તો કરી હતી, આ આ સરકારનો પરિપત્ર છે જે તમે વાત કરો છો, અને એમાં સરકારે પાંત્રીસ રૂપિયા વધારો કર્યો છે, બરોબર? એટલે અમે એમાં પાંત્રીસ રૂપિયા એડ કરી એટલે સ્કિલ વાળા હોય તો એને પાંચસો નવ થાય છે, અનસ્કિલ સેમી સ્કિલ હોય તો ચારસો સત્તાણું થાય છે, અને બિનકુશળ હોય તો એને ચારસો સત્યાસી થાય છે.
હા, પાંત્રીસ વધારો આવેલો. હા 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 હમ ચારસો સત્યાસી.
એટલે ઝોન એક મુજબ નગરપાલિકા ઝોન એકમાં આવે એટલે આટલા રૂપિયા થઈ છે.
હા,
વાત એટલી હતી સિમ્પલ, મેં તમને કાલે કીધું હતું કે ભાઈ તમે એની અંદર માન લો જૂની કોણે ભૂલ કરી, જે ભૂલ થઈ હશે, બરોબર, એમાં હું નથી પડતો, પણ અત્યારે જે જીઆર
કાલે આપણે વાત થઈ હતી,
લઈ લીધું એનો ફોટો.
મુજબ છે, બરોબર, કે આ કેટલો લેવાનો,
સમિતિ હાલ ગુજરાતમાં રચાણી, એની અંદર હું સભ્ય તરીકે મને નિયુક્ત કરે છે. અમારા એ સાથી મિત્રો મહુવા સાવરકુંડલાથી આવેલા છે ને આ
એમની મુલાકાત થઈ હતી કાલે. હા,
કાલે ભાવનગર
હા અને આ અન્ય જે સફાઈ કર્મચારીઓ છે આપણા સિહોર આપના જ છે, સિહોર નગરપાલિકાના, હવે અમારી રજૂઆત એવી છે કે વર્ષોથી આ લોકો સફાઈ કર્મચારી સફાઈ તરીકેની કામગીરી કરે છે અને સિહોરની જાહેર જનતાની સુખાકારી માટે એ રાત દિવસ કોઈ પણ જોયા વગર, જ્યારે કોરોના કાળમાં કોરોના કાળમાં જ્યારે સગો બાપનો દીકરો પોતાના બાપનું મૃત્યુ નડતો નહોતો, કે જ્યારે પોતાનો બાપ પોતાનો દીકરો જ્યારે ઓફ થઈ ગયો હોય ત્યારે એનો બાપ એના દીકરાને અડતો નહોતો, ત્યારે આજ મારો વાલ્મીકી સમાજ પોતાના ખંભા પર નાખી કાઢી સૌ વાહનીમાં, ગાડીમાં અથવા તો સબ ઘરમાં જ્યારે આ સમાજ મૂકતો હતો ત્યારે એને પોતાના બાળકોની, એના પોતાની પણ પરવા કર્યા વગર જો આવી તન મન અને ધનથી સારી કામગીરી કરતા હતા. અને આ સમાજ છે શોષિત પીડિત છે, અજ્ઞાન છે, કાયદાનો કોઈ જાણકાર નથી. પણ હવે એ લોકોના હાલમાં એવી કંઈક રજૂઆત છે કે એમને પહેલે લઘુત્તમ વેતન ધારા મુજબ, કે જે લઘુત્તમ વેતન એક્ટ મુજબ ઓગણ
કમિટી બને એ નક્કી કરે છે, તો એમાં વચ્ચેનો રસ્તો મને કોઈ એવી સત્તા નથી, બરોબર?
સરકાર નક્કી કરે છે.
મને એટલી સત્તા છે કે ભાઈ તમને જે વધારો દેવામાં આવે એટલો હું તમને વધારો દઈ શકું, બરોબર?
હવે
પાંત્રીસ રૂપિયાના માન લો આવતા મહિને સાઠ રૂપિયા કરે તો અમે તમને સાઠ રૂપિયા એડ કરીને દેશું, બરોબર? જે સુધારો થાય એ પ્રમાણે કરી દેશું. આમાં આટલું જ વસ્તુ હોય, બીજું કઈ આમાં હું વચ્ચે કઈ નિર્ણય કરવાની મને કોઈ ઓલો નથી કે હું સરકારના રેટને ચેન્જ કરી નાખું, બરોબર?
ના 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 ના
બતાવો, આ આ જીઆર અત્યારનો લેટેસ્ટ જીઆર આ છે,
છેલ્લે પાંત્રીસ પર વધારો આવેલો છે ચોથા મહિનામાં, બરાબર છે?
આ ઈ આ ઈ જ છે પાંત્રીસ.
તો આપણે વાત કરી હતી ચોથા મહિનામાં, બરાબર?
હા તો આ ઈ તો છે જ જીઆર, તો બીજો કયો જીઆર છે?
આ પાંત્રીસ નો વધારો આવી ગયો છે. તો
એ કદાચ નવમા મહિના પછી લાગુ પડતો હોય, લગભગ ત્રીસ નવ સુધીનો.
ના, એડવાન્સમાં કોઈ દી ન નીકળે, એડવાન્સમાં જીઆર ન થાય.
એટલે
એ ભાઈને બોલાવો ને.
આ તો અત્યારે આ છે, બરોબર? અત્યારે આ પાંત્રીસ રૂપિયા વાળો છે, આ ઈ જ જીઆર છે.
પણ આપણા ચીફ એકાઉન્ટન્ટના બોલાવો ને,
અમારું સાહેબ એવું કહેવાનું છે કે કદાચ જે તે તમારા એકાઉન્ટન્ટ છે અને એને પગારમાં જે આટલો વધારો આપ્યો છે એને કાંઈ પણ
લાવો દાદા.
એને કાંઈક જોઈને આપ્યો હશે ને.
પરિપત્રના કંઈક જોઈને આપ્યો, કાંઈક પરિપત્રના આધારે આપ્યો છે સાહેબ.
હા, આમ નામ તો એ
એમાં એવું હતું કે ડબલ ભૂલ થઈ ગઈ ઓલો.
પણ મારું એવું કહેવું કે અધિકારીથી આવી ભૂલ ન થાય, એને કાંઈક પરિપત્ર જોયો હશે
એવી ચીફ એકાઉન્ટન્ટની થોડી આવી રીતે ભૂલ થાય સાહેબ, ન ભૂલ થાય ને. એ હાલો એકાદ મહિનો ભૂલ થાય, એકાદ મહિનો હોય, કઈ ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ છ છ મહિના થોડી ભૂલ થાય.
ક્યાં?
એટલે એને કાંઈક કોઈ
અને ત્યાં સુધી ઓડિટ એકાઉન્ટ કાંઈ થયું નહીં ને કાંઈ આમ નામ જ હલ્યું,
એટલે કોઈ કોઈ પરિપત્રના આધારે જ વધારો આપ્યો હશે સાહેબ, કારણ કે ભૂલ ન કરી હોય, એકાઉન્ટ વાળા જે
કઈ રીતે હલ્યું આ રીતે?
ઈ આખો ઈ આખો ઓલો વિષય થઈ ગયો, હવે
શાખાએ ભૂલ કરી
હા, હું એ બોલું છું.
એક્શન લેવાનો વિષય થઈ ગયો, બરોબર? એ વાત અલગ થઈ, ચલો એ લેશું. હવે મેં અત્યારે મને એમ થતું હતું કે આ કર્મચારી ભૂલ થઈ છે તો ખોટું આપણે એમાં પડવું નથી,
હા હા, નથી,
નથી, ના ના બરાબર.
નહીતર હું આ જીઆર મુજબ આ લખ્યું જ છે કે ત્રીસ નવ ત્રીસ નવ ચોવીસ સુધી આટલો પગાર રહેશે, આ લખ્યું તો છે, બરોબર?
બરોબર છે.
આ નવમા મહિના સુધી આ રેટ નક્કી કરે છે સરકારે, એ મુજબ આપણે પગાર દીધો. હવે તમે કહેતા હોય તો એક્શન એની પર લઈ અને કર્મચારી પાસેથી રિકવરી કરી લઈ જે વધારે ચૂકવાઈ ગયો છે એને.
તમને કાલે કીધું હતું કે ભાઈ અમે એટલી માનવતા રાખી કે ભાઈ ભૂલમાં જે થયું હતું એ ભલે થયું, પણ હવે જે માની લો નવા અત્યારનો જે જીઆર છે ત્રીસ નવ સુધીનો રેટ આ ફિક્સ જ છે કે ભાઈ ત્રીસ નવ સુધી આટલું તમારે દેવાનો, પછી આનો નવમાં કે દસમા મહિનામાં પાછો કઈ હશે વધારો.
કાલે વાત થઈ પાછો દસમાં દસમાં આમે લઈ.